જલારામ સોસાયટી રોડ મામલે રાધનપુર નગરપાલિકા પ્રમુખનો મોટો ખુલાસો. રોડનું વર્ક ઓર્ડર નગરપાલિકાનું નહીં, વહીવટી તંત્રનું છે તેમ ભાવનાબેન જોશીએ જણાવ્યું. રાધનપુરના જલારામ સોસાયટી રોડના ભયંકર હાલતનો વિડીયો વાયરલ થતા ચર્ચાએ ભારે વેગ પકડ્યો છે. તાજા રોડ બનાવવાના કામગીરી અંગે રાધનપુર નગરપાલિકા પ્રમુખ શ્રીમતી ભાવનાબેન જોશીએ મોટું નિવેદન આપ્યું. તેમણે સ્પષ્ટ કર્યું કે આ વર્ક ઓર્ડર રાધનપુર નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ નથી, પરંતુ વહીવટી તંત્ર એટલે કે શાસન વિભાગ દ્વારા આપવામાં આવ્યો છે. તેમણે વધુમાં કહ્યું કે અમે આ મામલે યોગ્ય તપાસ હાથ ધરશું અને જરૂર પડે તો બિલ પણ રોકીશું. પ્રમુખના નિવેદનથી શંકાની સોય વહીવટી તંત્ર તરફ. આ નિવેદનથી સમગ્ર ગતિવિધિ માટે જવાબદારી હવે વહીવટી તંત્ર પર જઈ રહી છે. શું કામ પૂરું થયા પહેલા બિલ કઢાયું હતું? શું ટેકનિકલ ઓડિટ થયું ન હતું? શું કોન્ટ્રાક્ટરને નુકસાન ભરપાઈ માટે નોટિસ અપાઈ? ગ્રામજનોમાં હજુ શંકા આગમન. જવાબદારી અંત સુધી નક્કી થવી જોઈએ. જ્યારે ભૂમિકા નગરપાલિકા તરફથી ના હોવાનું કહેવાઈ રહ્યું છે, ત્યારે લોકો હવે માંગ કરી રહ્યા છે કે વર્ક ઓર્ડર કોણે આપ્યો અને કેટલો ખર્ચ થયો તેનો ખુલાસો થાય. વહીવટી તંત્ર અને ઇજનેરો સામે તપાસ થાય. ખોટી બિલિંગ થઈ હોય તો બિલની રિકવરી કરવામાં આવે. AGP News India, હંમેશા સત્યની સાથે.
હું નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી. જલારામ સોસાયટીનો રોડનો વિડીયો વાયરલ થયો છે, તેની અમને જાણ થતાં અમે એની યોગ્ય તપાસ કરશું ને આ વર્ક ઓર્ડર અમારા થ્રુ આપવામાં આવેલ નથી, વહીવટીદારના શાસનમાં આપવામાં આવેલ છે. તેની અમે યોગ્ય તપાસ કરશું ને યોગ્ય લાગશે તો એનું બિલ પણ રોકશું.